તમારે જમીન લેવી છે ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. અને આ જમીન તો જુઓ મારા વાલા, તેનું બાંધકામ પણ બેસ્ટ અને સારામાં સારું બાંધકામ છે મારા વાલા. મકાનથી માંડી અને ટોટલ સગવડ આ જમીનમાં છે મારા વાલા. તો સગવડની વાત કરીએ ને મારા વાલા, તો મકાન પણ છે, 1300 ફૂટનું બાંધકામ છે મારા વાલા. અને બંધેલી કાયદેસર કમ્પ્લીટ પેક, તમારે રહેવામાં કોઈ પણ જાતની બીક નહીં, એવું મસ્ત બાંધકામ. અને એક મસ્ત નળિયાવાળું ગોડાઉન પણ હે મારા વાલા. તો આ સુવિધા, આવું મસ્ત ખેતર, આવી મસ્ત જમીન અને અહીંયાથી જમીને પણ જવાય મારા વાલા. તો આવી સુવિધા તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. અને બે ત્રણ ભેહું બંધાય ને એવું મસ્ત ઢારિયું પણ છે અને નારિયેળીના પણ રોપા અહીં વાવેલા હે મારા વાલા. તો આપણે એક પ્રાઇવેટ મસ્ત એક તો કે લાઇટનું કનેક્શન છે અને મારા વાલા એક અહીંયા બોર 700 ફૂટનો છે અને એક કૂવો પણ 100 ફૂટનો હે મારા વાલા. તો તમારે આવા મકાન અને મારા વાલા અહીંયા સ્લેબવાળા મકાન છે મારા વાલા, તે પણ મસ્ત અને સારામાં સારા સ્લેબનું બાંધકામ 1300 ફૂટનું છે, તે પણ મેં તમને પહેલાં બતાડ્યું મારા વાલા. અને બે નરિયાવાળા પણ રૂમ છે અને મારા વાલા એક ખુલ્લું ઢારિયું પણ અહીંયા આવેલું છે મારા વાલા. તો આ જમીન તમારે લેવી હોય ને મારા વાલા, તો સર્વે નંબરની વાત કરીએ ને મારા વાલા, તો આ પાલડીનો સર્વે નંબર છે. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો વેરાવળ તાલુકો છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો ગીર સોમનાથ જિલ્લો હે મારા વાલા. તો આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો મારા વાલા હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા હે, કોન્ટેક કરી લ્યો અને મારા વાલા ફૂલ વિડીયો જોઈ લીજો. અને મારા વાલા અહીંયા પાણીની પણ સુવિધા સુપરહિટ છે, કોઈ વસ્તુ ઘટે નહીં. મસ્ત જમીનનો વ્યૂ પણ આવે તે પણ તમે જોઈ શકો. આવી સગવડ અને મારા વાલા, આપણે રસ્તાની વાત કરીએ ને, પાલડીથી સારસવા, જાનુડા, શાંતિપરા ને રસ્તો જોડાય મારા વાલા. તો આવું લોકેશન, આવી વાડી અને આવું ફૂલ બાંધકામ તમે મારા વાલા વેરાવળ તાલુકામાં ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. અને મારા વાલા, તમારે આ જમીન લેવી હોય ને તો મસ્ત સારામાં સારી ફૂલ લોકેશન અને તમારા ભાવમાં આપી દેવાની હે, દઈ દેવાની હે. તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા હે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં મારા વાલા. અને જેને પણ વેરાવળ તાલુકામાં જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં મારા વાલા. 9 વીઘા અને 12 ગુઠા આ જમીન છે અને બંને બાજુ રસ્તા પણ આવેલા હે મારા વાલા. અને પ્રાઇવેટ ટીસી પણ તમને દેખાય. કૂવો પણ જોઈ લીધો અને મારા વાલા કૂવો પણ આવી ગયો. તો મારા વાલા, આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો મારા વાલા તમે ફૂલ વિડીયો એકવાર જોઈ લીજો ને મારા વાલા. અને વીઘાના ભાવની વાત કરીએ ને મારા વાલા, તો 21,21,000માં આ જમીન આપી દેવાની હે. તો તમે હવે કોની રાહ જોવો છો? તેમાં પણ તમારું થોડું ઘણું માન રહી જશે મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. ફૂલ વિડીયો જોઈ અને તમે અમને કોલ કરો, આ જમીન અમે તમને બતાડી દેશું મારા વાલા.